ઉપલેટા મોજ નદીને કાંઠે આવેલું મોજ આશ્રમ ખાતે બ્રહ્મલીન સંતશ્રી પરમ પૂજ્ય ભોજપુરી બાપુની પાંત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે ઉજવણીના ભાગરૂપે લોક ડાયરાનું આયોજન કરાયું ઉપલેટામાં આજરોજ મોજ આશ્રમ જે મોજ નદીને કાંઠે આવેલું છે ત્યાં બ્રહ્મલીન સંત શ્રી પૂજ્ય ભોજપુરી બાપુની પાંત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી કરવામાં આવે છે તે દરમિયાન રાતના લોક ડાયરાનું આયોજન કરવામાં આવેલું છે સાંજના સાત વાગે ભોજન પ્રસાદી અને સંતવાણીનો કાર્યક્રમ રાખેલો હતો તેમાં લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવી અને ભનુભાઈ ઓડેદરા ભજનીક અને જયદીપભાઈ સોની તેમજ ખેંગારભાઈ ગઢવી અલ્પાબેન રાઠોડ ગાયક મોજ આશ્રમના મહંત શ્રી અખંડ આનંદશ્રી બાપુ દર વર્ષની જેમ આ વર્ષે પુણ્યતિથિ ઉજવવામાં આવી છે આ પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટા તાલુકાના ભાઈઓ ભક્તો પ્રેમથી પધાર્યા અને ભજનનો માહોલ જામ્યો હતો લોક સાહિત્ય અને ભજન બોલાવી હતી જળેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર તેમજ સાથે જ્યાં ખૂબ સરસ આશ્રમ છે અને બાપુ એવા જે બાપુ મોજપુરી બાપુ આ હવે સંતવાડનું આયોજન કર્યું છે જ્યાં પૂજ્ય બાપુ અખંડ આનંદ બાપુ દ્વારા આવું સરસ મજાના કાર્યક્રમનું આયોજન કર્યું છે જેમાં અમે સૌ કલાકારો અમારી વાણીને પવિત્ર કરવા માટે આવ્યા છે તેમજ બાપુના આશીર્વાદ પણ લીધા અને આ બધા ભાવિભક્તો સાથે મળીને સંતવાડીની મોજ માણી એ બધાનો આપનો પણ ખૂબ ખૂબ આભાર જય માતાજી